જય માતાજી મિત્રો. મિત્રો તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, Swift વીડીઆઈ ગાડી વેચવાની છે. ડીઝલ એન્જિનમાં ગાડી છે. ફૂલ જવાબદારી સાથે Swift વીડીઆઈ વર્ઝનની ગાડી વેચી દેવાની છે. વીડીઆઈ ટુકડો ફૂલ જવાબદારી સાથે Swift ગાડી વેચવાની છે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો મોડલ વિશે જણાવી દઉં તો બે હજાર પંદર ને અગિયારમા મહિનાના મોડલની Swift ગાડી જોવા મળી રહેશે. મિત્રો વન ઓનર ગાડી છે, ડીઝલ એન્જિન ગાડી, ફૂલ જવાબદારી સાથે Swift વીડીઆઈ વેચવાની છે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વીડિયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો.
મિત્રો,
તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, Swift વીડીઆઈ વન ઓનરની ગાડી છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો Swift ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે.
ગાડીવાળા
ભાઈના નંબર વિશે વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે Swift ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. વીડીઆઈ વર્ઝન કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ચાર લાખને સિત્તેર હજાર રાખેલી, ચાર લાખ સિત્તેર હજાર તે અંદાજિત કિંમત છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. વન ઓનર ગાડી, બે હજાર પંદરનું મોડલ, ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં મળી રહેશે. મિત્રો ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત ચાર લાખ સિત્તેર હજાર અને ગાડી ક્યાં જોવા મળશે રૂબરૂમાં તેની વાત કરું તો આ ગાડી તમને રૂબરૂમાં પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કાર કુકાવાવ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડી ખરીદી શકો છો. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જાવ. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.